ફેકલ્ટી શ્રીમતી સ્વાતિ ગામિત અને શ્રીમતી શ્વેતા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાની જ્ઞાન સંપત્તિ રજૂ કરી હતી આ સ્પર્ધામાં કુલ છ રાઉન્ડ યોજાયા હતા જેમાં શારીરિક વિજ્ઞાન વિવિધ રોગોના ચિહ્નો અને લક્ષણો સરકાર દ્વારા રાજ્ય અને દેશમાં ચાલતી વિવિધ યોજનાઓનો લાભ

આ કાર્યક્રમમાં જી એનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી સભ્યો હાજર રહ્યા હતા તેઓના સહયોગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો